સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે કાળિયાબીડમાં રહેતા પૃથ્વીરાજસિંહ ગોહિલે સ્માર્ટ મીટરને આવકારી સામૈયું કર્યું. ગુજરાતમાં એક બાજુ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે બીજી બાજુ ભાવનગરના કાળિયાબીડમાં રહેતા પૃથ્વીરાજસિંહ ગોહિલે સ્માર્ટ મીટરને આવકાર્યું હતું અને વાતે ગાતે સ્માર્ટ મીટરનું સામૈયું કર્યું, આરતી કરી એનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા પૃથ્વીરાજસિંહ ગોહિલના રહેણાંકમાં સ્માર્ટ મીટરનું સ્થાપન કરવામાં આવ્યું હતું.
ઓકે, તમારું નામ?
મારું નામ પૃથ્વીરાજસિંહ ગોહિલ છે. હું કાળિયાબીડ જૂની ભગવતી સોસાયટીમાં રહું છું. આજે મારા ઘરે સ્માર્ટ મીટર લગાડવા આવ્યા, એટલે મને એક એવું થયું કે અત્યારે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વમાં ગુજરાતના દરેક ગામ સ્માર્ટ તરફ આપણે જઈ રહ્યા છીએ, ત્યારે દરેક ત્યારે વીજળી એ માણસની પહેલી જરૂરિયાત છે. અને હાલ આપણે જોઈ છીએ કે આપણે દિવસે દિવસે સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને સ્માર્ટ મોબાઈલ આવ્યા છે, સ્માર્ટ આપણે વર્ક પેટર્ન અપનાવી છીએ. આજે આપણે સ્માર્ટ સિટી તરફ આગળ વધી રહ્યા છીએ, ત્યારે આ સ્માર્ટ મીટર દરેકના ઘરે હોવું એ જરૂરી છે, કારણ કે જો સ્માર્ટ મીટર હશે તો વીજ માળખાની અંદર જરૂરી વીજ કંપની ફેરફાર કરી શકશે, કારણ કે હવે દિવસે દિવસે વીજ માંગ વધતી જાય છે, એટલે વીજ માળખામાં પણ ફેરફાર કરવો અતિ આવશ્યક છે અને એ સ્માર્ટ મીટર થકી જ સંભવ છે. સ્માર્ટ મીટરથી બીજો એ ફાયદો છે કે સરકારશ્રીએ જાહેરાત કરી તે મુજબ સવારે અગિયારથી ત્રણ વાગે પ્રતિ રીડિંગે ઝીરો પોઈન્ટ ચાલીસ પૈસાની રાહત મળે છે. બીજું કે ઘણીવાર એવું થાય કે આપણે લાઇટ બિલ ભૂલી ગયા હોવી કે કદાચ સમયની વ્યસ્તતાએ ભરાણું ન હોય, તો જે આપણને વ્યાજ એનું લાગે છે બાકી વીજ બિલમાં તે પંદર ટકા જેવું વ્યાજની રકમ આપણે ભરવી નહીં પડે. ત્રીજી વસ્તુ કે ગ્રાહકો જો અત્યાર સુધી શું થતું કે બબ્બે મહિને બિલ આવતું, એટલે આની અંદર આપણે બજેટ હતું ગૃહિણીનું, એ બજેટ આમાં રહેતું નહીં, બે મહિને બિલ આવતું. એની જગ્યાએ સ્માર્ટ મીટર લાગતા હવે ડે ટુ ડેના કન્ઝપ્શન મોબાઈલમાં આવી શકશે, એટલે ગૃહિણીનો ગૃહિણી બજેટ પણ એનું નક્કી કરી શકશે. એટલે સ્માર્ટ મીટર ખૂબ જ આવશ્યક છે. અને હું ગુજરાતની જનતાને એટલું કહેવા માગું છું કે આપણે ગુજરાત અત્યારે હરણફાળ પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે સ્માર્ટ સિટીનો જો આપણે સંકલ્પ સિદ્ધ કરવો હોય તો સ્માર્ટ મીટર આપણે લગાડવું ખૂબ જરૂરી છે.
આજે સામે એવું કર્યું છે, આ વિચાર ક્યાંથી આવ્યો?
આ સમય એટલે કર્યું છે કે અત્યારે લોકો સોશિયલ મીડિયામાં અને એમાં અફવા ધીમે ધીમે એવી ફેલાવે છે કે સ્માર્ટ મીટરથી બિલ આવે છે, સ્માર્ટ મીટર હાનિકારક છે, સ્માર્ટ મીટરથી વધારે ડબલ બિલ થઈ જાય છે, પૈસા કપાઈ જાય છે. એ બધી અફવાની અંદર આજે દાખલા તરીકે કોઈ પણ માણસ પ્રગતિ કરે તો એ અફવા કે અંધવિશ્વાસ ઉપર નજર ન રાખે, એ પોતે અનુભવી કરી અને ઇતિહાસ એવા જ માણસોનો બને છે જે પોતાના અનુભવે આગળ વધે છે. એટલે અત્યારે અમે પીજીવીસીએલની દરેક કચેરીની અંદર સ્માર્ટ ચેક મીટર છે, ગ્રાહક જોઈ શકે ને અનુભવથી જ એ આગળ વધી શકે. બાકી ખાલી વાતો કરવા કે અંધવિશ્વાસ કે અફવામાં વાતો કરવા ઇતિહાસ ક્યારેય રચાતા નથી. એટલે મને સામયું કરીને લોકોને પ્રેરિત કરવાનો વિચાર આવ્યો.
બોલો.
આજે અમારા અત્યારે સ્માર્ટ મીટર લગાડવાનું કામ ભાવનગર શહેરમાં ચાલુ છે. એ અંતર્ગત અમારા કાળિયાબીડ પેટા વિભાગીય કચેરીના ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ શ્રી પૃથ્વીસિંહના ઘરે પણ અત્યારે સ્માર્ટ મીટર તમે જોયું હશે, સામૈયા સાથે એનું સ્વાગત કર્યું છે. પીજીવીસીએલના અધિકારીઓ, કર્મચારીઓના ઘરે સ્માર્ટ મીટર મોટાભાગે લાગી ચૂક્યા છે. આ સિવાય જુદી જુદી સરકારી જે કચેરીઓ છે ભાવનગરની, એમાં પણ સ્માર્ટ મીટર અત્યારે લગાડી લગાડવામાં આવી દીધા છે. એટલે મારું કહેવાનું એટલું જ છે કે પીજીવીસીએલનો તમામ સ્ટાફ સ્માર્ટ મીટર લગાડી લગાડી રહ્યા છે, સરકારી કચેરીઓમાં લાગી રહ્યા. અન્ય સરકારી અન્ય જે સરકારી કચેરીઓ છે એના અધિકારીઓના ઘરે પણ ટૂંક સમયમાં અમે લગાડવાના છીએ. એટલે અમારા ગ્રાહકો અને જાહેર જનતાને મારી એવી નમ્ર વિનંતી છે કે કોઈ પણ પ્રકારની ખોટી ભ્રામક અફવાઓથી બિલકુલ દૂર રહે. અત્યારે જે સાદા મીટર હતા એ જ પ્રમાણે આ મીટર કામ કરે છે, એમાં કોઈ પણ પ્રકારનો તફાવત પણ નથી અને કોઈ પણને કોઈ પણ પ્રકારની શંકા કુશંકા રાખવાની જરૂર નથી. કોઈને વધારે આ બાબતમાં જાણવું હોય તો અમારા પીજીવીસીએલના કોઈ પણ અધિકારી કે કર્મચારીના ઘરે મીટર લાગે લાગેલા છે ત્યાં રૂબરૂ આવી અને જોઈ શકે છે અને વિગતવાર.